આજ રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે એક બંદીવાન ભાઈઓ માટે એક સ્પોર્ટ્સનું ઇવેન્ટ આયોજન કરવામાં આવેલું છે અને જેમાં લગભગ પાંચસો પચાસ જેટલા બંદીવાન ભાઈઓ એમાં ભાગ લીધેલા પાંચ જેટલા ખેલકૂદ કરવામાં આવેલી હતી સ્પર્ધા અને એમાં જે ઉત્તીર્ણ થયેલ છે એ લોકોને અમને ઇનામ આપવામાં આવેલું છે હા એક સાયકો સોશિયલ સેન્ટર ગઈકાલે અમને ગુજરાતના ચીફ જસ્ટિસ શ્રી સુનિધા અગ્રવાલજીના હસ્તે ઉદઘાટન કરવામાં આવેલું છે એનો મુખ્ય હેતુ એ છે કે જે બંદીવાન ભાઈઓ એ જેલ પર આવે છે એ લોકોને માનસિક રીતે કોઈ અવરોધ નહીં થાય એ લોકોને માનસિક રીતે કોઈ મેળાતા હોય તો એ લોકોને સારી રીતે એક ફેસિલિટી મળે એ લોકોને સાયકો સોશિયલ એનાલિસિસ થાય અને એ લોકોને એક સારી રીતે સારવાર થાય અને પોઝિટિવ થિંકિંગ તરફ લઈ જવા માટે એ એક પ્રયાસ છે એમાં રાષ્ટ્રીય રક્ષાશક્તિ યુનિવર્સિટી તરફથી એ સ્ટાફ આવે છે એ સાયકોલોજીસ્ટ છે એ લોકોએ નિષ્ણાતો હોય છે એ લોકોએ કેસ સ્ટડી કરી એ લોકોને મદદ મળે રાજકોટ મધ્યસ્થી જે રીતે આપ જોવો છો કે એક જૂની જેલ છે એમાં કાર્યક્ષમતા કરતાં પણ વધારે કાયદો યાદ રહે છે એના માટે અમારે રાજકોટની નવી જેલ બનાવવાની જરૂર છે એના માટે અમે જગા માગણી કરી છે અને એ ટૂંક સમયને અમને મળી જશે તો એને એક નવા જેલ એમને અત્યાધુનિક જેલ એમ બનાવવામાં આવશે આજની તારીખમાં આપ જુઓ તો દ્વારકા સોમનાથ ભાવનગર બોટાદ આનંદમાં એક નવી જેલની કામ ચાલુ છે અને લગભગ આ વર્ષની અંત અથવા આવતી વર્ષમાં એ તૈયાર થઈ જશે અને લગભગ પંદરસો જેટલા કેપેસિટી એમાં વધી જશે